નદી પર રાજાશાહી કાલીન એક ઝૂલતો બ્રિજ હતો, જેને ઓરેવા કંપની દ્વારા 2 કરોડના ખર્ચે રિનોવેટ કરાયો હતો. સીએફએલ અને એલઈડી બલ્બમાં એક વર્ષની ગેરંટી આપતી કંપનીએ બનાવેલો પુલ એક જ મહિનો ટક્યો હતો. 26 ઓક્ટોબર 2022ના દિવસે મોરબીનો ઝૂલતો પુલ ખુલ્લો મૂક્યો હતો, જેના 5 જ દિવસની અંદર આ બ્રિજ તૂટી ગયો હતો, જેમાં 135 નિર્દોષોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. જ્યારે આ ઘટના બાદ ઓરેવાના એમડી જયસુખ પટેલ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. ત્યારબાદ તપાસમાં આ પુલમાં કેટલો ભ્રષ્ટાચાર થયો તેવા અનેક કૌભાંડોનો પર્દાફાશ થયો હતો. ત્યારે 135 લોકોના જીવ લેનાર જયસુખ પટેલ આજે જેલ મુક્ત થયા છે.
જે એવું છે કે ઝૂલતા પુલવાળી મેટરમાં સુપ્રીમ કોર્ટે જે જયસુખભાઈ પટેલને જામીન ઉપર મુક્ત કર્યા પછી એની જે શરતો નક્કી કરવાની જે વાત હતી એ ટ્રાયલ કોર્ટે નક્કી કરવી એવો ઓર્ડર હતો અને એ કારણસર આજે ટ્રાયલ કોર્ટે 7 અલગ અલગ પ્રકારની શરતોને આધીન એમને બેલઆઉટ કર્યા છે, શરતો ઇમ્પોઝ કરી છે. એમાં સૌથી પહેલાં એમણે 1 લાખ રૂપિયાના જામીન આપવાના, બીજું એમણે કોઈ સાક્ષીઓને ધમકાવવાના નહીં, ફોડવાનો પ્રયત્ન નહીં કરવાનો, ત્રીજું એમણે ભારતની બહાર જવાનું નહીં કોર્ટની પ્રાયર પરમિશન વગર, મતલબ દેશ નહીં છોડવાનો. પાસપોર્ટ એમની પાસે જે છે એ 7 દિવસમાં, આજથી 7 દિવસમાં સરેન્ડર કરવાનો કોર્ટમાં. બીજું સૌથી મહત્ત્વની શરત એ છે કે મોરબી જિલ્લાની હદની બહાર એમણે રહેવાનું. આખી ટ્રાયલ પૂર્ણ થાય ત્યાં સુધી એ મોરબી જિલ્લાની હદમાં પ્રવેશી શકશે નહીં અને એમને મુદતના દિવસે આવવા માટેનો ખાલી ઓપ્શન છે, એ દિવસે ચાલશે, બાકીના દિવસોમાં એ મોરબી જિલ્લાની બહાર રહેવાની આવી આકરી શરતોને આધીન નામદાર કોર્ટે આજે એમને કન્ડિશનમાં આ પ્રકારે ઓર્ડર કર્યો છે.